Hi guys, welcome to my channel. આજે હું માતાજીના સ્થાપન માટેની વિધિ બતાવી રહેવાની છું, જે તમે ધ્યાનથી સાંભળજો. માતાજીના નોરતા ગુરુવાર આસો સુદ એકમના દિવસે પ્રારંભ થવાના છે. તો ગુરુવારના રોજે સવારે 6થી 7:30નું ચોકડિયું ખૂબ જ સારું છે, જે શુભ છે. અને માતાજીનું સ્થાપન હંમેશા તમે ચડતા પોરે કરો તે વધારે સારું છે. માતાજીનું સ્થાપન કરતી વખતે તમારે ધ્યાન રાખવાની બાબત કે માતાજીને હંમેશા જો ઘરમાં અલગથી સ્થાપન કરતા હોય છે તે લોકો માટે માતાજીને ગોખલામાંથી, જે આપણું મંદિર હોય છે તે મંદિરના ગોખલામાંથી માતાજીને બહાર કાઢીને તેનું સ્થાપન કરવામાં આવે છે. ઘણા લોકો મંદિરમાં જ સ્થાપન કરે છે, પણ એવી રીતે સ્થાપન કરાય નહીં. ખરી રીતે માતાજીના 9 દિવસ નવરાત્રિ ટાઈમે માતાજીને તેમના ગોખલામાંથી બહાર લાવવામાં આવે છે, કારણ કે આ તેમનો તહેવાર છે માતાજીનો. તો માતાજીને સ્થાપન કરવાનું હોય છે. પાટલા ઉપર મૂકીને લાલ કે લીલું કપડું પાથરીને તેની પર તમે માતાજીનો જે બી તમારી પાસે ગરબો હોય કે ફોટો હોય, જે બી તમે કરતા હોય તે સ્થાપન કરવાનું હોય છે. અને જ્યારે સ્થાપન થતું હોય ત્યારે કુંવારસી જોડે ઉમરો પૂજાવાનો હોય છે. કુંવારસી જોડે સાથિયા અને કંકુ ચાંદલા કરાવવાના હોય છે, શુભ લાભ લખાવવાનું હોય છે. પ્લસ તમારે ઉમરા તમારા દરવાજે એન્ટ્રન્સમાં તમારે ગણપતિ તો સૌને હોય છે, તો એ ગણપતિને પણ પૂજવામાં આવે છે. કેમ? કારણ કે ગણપતિને તો હંમેશા કોઈ બી કામની શરૂઆતમાં ગણપતિ પહેલાં પૂજાય છે, તો એ ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ તમે જે માતાજીની ચૂંદડી બદલવાની વિધિ કરતા હોય તો માતાજીને ચૂંદડી બદલવામાં આવે છે, નવી ચૂંદડી પહેરાવીને માતાજીને ફૂલહાર અને દીવાબત્તી કરવામાં આવે છે. ત્યારબાદ તમે જે માતાજીને મનથી તમે જે પ્રાર્થના કરો છો તે પ્રાર્થના કરવામાં આવે છે. અને અમે એવું કરીએ છીએ કે જે માતાજીની ચઢાયેલી જૂની ચૂંદડી નીકળે એ ચૂંદડી અમે આખું વર્ષ અમારી તિજોરીમાં રાખીએ છીએ અને જે એની પહેલાંની ચૂંદડી હોય તે જ અમે નદીમાં પધરાવીએ છીએ. તો આ રીતે માતાજીની ચૂંદડી આપણે તિજોરીમાં રાખવાની હોય છે, જેનાથી ખૂબ જ સારું રહે છે. તમે એકવાર ટ્રાય કરી જોજો અને પછી મને કહેજો કે કેવું રહે છે. તો એ ખાસ ધ્યાન રાખજો. અને માતાજીના 9 દિવસના નોરતા દરમિયાન તમારે કોઈ પણ જાતનો ઘરમાં કકરાટ કે ક્લેશ કરવો નહીં. માતાજીને 9 દિવસ મનથી પૂજો. તમારે માતાજીને 9 દિવસ મનથી પૂજવાના છે. માતાજી તમને આખી જિંદગી તમારું ધ્યાન રાખવાનું છે. Thank you so much for watching.